જય સ્વામિનારાયણ. મારું નામ chetan soni છે. હું એક હસ્તરેખા જ્યોતિષ છું. આ એક ડાયનામિક યુવકનો હાથ છે, એનો અનુભવ હું પ્રસ્તુત કરી રહ્યો છું. આ એક લંબચોરસ અને ચોરસ હાથ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આંગળાની સાઈઝ નાની છે, એટલે એડવાન્સમાં નિર્ણય લેવાવાળો છે. સાથે ગુરુની આંગળી કરતાં સૂર્યની આંગળી મોટી છે, એટલે આનામાં હિંમતી સ્વભાવ જોરદાર છે. લાખ રૂપિયા કરતો લાખ અને કરોડ કરતો કરોડની હિંમત કરે છે. સાથે બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા કરતાં નહીં જેટલી નાની છે, નખ મોટો કરે તો એનો વાંધો ના આવે, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં વાંધો નહીં આવે. બીજી વસ્તુ આ અંગૂઠો છે. અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છા શક્તિનો છે અને આ લોજિકનો છે. જે ઈચ્છા કરે છે લોજિક સમજાવવામાં માસ્ટર છે. સાથે આ અંગૂઠાની અંદર આડી લીટી થઈ રહી છે અહીંયા આગળ. આ 42 વર્ષે ભાગ્યોદય કરાય. આ એક ધનરેખા તરીકે કહેવાય છે અને આ ઓનલાઈન બિઝનેસમાં નંબર 1 બનાવે. આ સારામાં સારી નિશાની છે. સાથે આ શનિની આંગળી છે. આ કર્મ પ્રધાન વ્યક્તિ. સાથે ગુરુની આંગળીનું ઢલાન શનિ તરફ છે, એટલે એક ધાર્મિક પ્રવૃત્તિનો છે. સાથે આ ધનુષ આકાર થઈ રહ્યું છે. આ એક સમજદારની નિશાની. સાથે આ ગ્રહોને પેસેજ સારો મળ્યો છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે. જય સ્વામિનારાયણ. આ હૃદય રેખા અહીંયાથી નીકળી અને શનિ સુધી છે. આ વ્યક્તિ રોજ સવારે ઉઠીને કેમ રૂપિયા કમાવા એના માટે જ વિચારે. સામ દામ દંડ ભેદ, એના માટે કોઈ પણ ટીકડા મજવા માટે તૈયાર હોય. આ વ્યક્તિ સ્વાર્થી હોય, કંજૂસ હોય અને કેવલ પોતાના સ્વાદ માટે જ વિચારતો હોય. આ કોઈ પણ કામ કરે અને પહેલાં પોતાનો ફાયદો જોવાવાળો છે. જ્યારે શનિ સુધી હોય એટલે આ વ્યક્તિ કંજૂસ હોઈ શકે. આ એ રીતની હૃદય રેખા છે. બીજું આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અને નીચે તરફ જઈ રહી છે, જે જીવનમાં 25 વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે અને આ વ્યક્તિ કલ્પનાશીલ હશે. જે પણ કલ્પના કરશે એ પદસ કરવા, કેમ કે રાઉન્ડ થઈ રહ્યો છે ચંદ્ર તરફ. આ વ્યક્તિ જબરજસ્ત હોશિયાર, ઇન્ટેલિજન્ટ અને પરિવારની સાથે લઈને ચાલવા છે. જે મા બાપના જે સંસ્કાર છે એને સાથે લઈને ચાલવાવાળો છે. બીજું આ વ્યક્તિ રાતે સુવાથી માંડીને સવારે ઉઠવા, એટલે કહેવાનો મતલબ સવારથી લઈને રાતે સુવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવા છે અને કોઈ પણ કામ સોંપો ને ઇન્ટેલિજન્ટ તરીકે કરશે અને વ્યવસ્થિત કામ કરવાવાળો છે. આ જે પણ કલા ક્ષેત્રમાં હશે, જે પણ ક્ષેત્રમાં, એની અંદર આ નંબર 1 પોઝિશનમાં પહોંચશે, કેમ કે આનો માઇન્ડ જોરદાર હશે અને આને કોઈ પણ કામ સોંપો ને ઇન્ટેલિજન્ટ તરીકે સારામાં સારી માઇન્ડ રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયા ચંદ્ર પર્વતથી ધનની રેખા નીકળી અને શનિ પર્વત જઈ રહી છે, શનિ સૂર્યને જોડે, અને બીજી અહીંયા આગળ પટલી ઝીણી ઝીણી ધનની રેખાઓ થઈ રહી છે જે 60 વર્ષ પછી છે. અને અહીંયા આગળ એક બીજી એક રેખા થઈ રહી છે, એ મોટા લોકોનો સંપર્ક કરે એની. અને આખી આ ધન રેખાની અંદર એકે રાહુ રેખાનો માન નથી. અને આ જે કંઈ પણ બિઝનેસ કરશે સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધી એ જ બિઝનેસ રહેશે અને 60 વર્ષે બીજા 3 બિઝનેસ ચાલુ થશે. એક સારામાં સારી વસ્તુ છે. બીજું આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે, કેમ કે રાહુ રેખાનો માન નથી અને આ ધન રેખા નેટ એન્ડ ક્લિયર છે. આ વ્યક્તિ 32 વર્ષે, 36 વર્ષે અને 42 વર્ષે ભાગ્ય ઉદય કરશે.
અને આ જોઈ લો, અહીંયાથી એક રેખા આવી રહી છે અને અહીંયા જોઈન્ટ થઈ રહી છે જે ધન રેખાને. તારે 54 વર્ષે એક મોટી પ્રોપર્ટી લેશે, 53થી 54ની વચ્ચે. અને જો આ મોટા લોકોનો સંપર્ક કરે ને એની રેખા, અને આ બધી ધન રેખાઓ છે. અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. જોઈ લો, એકે રાહુ રેખાનો માન નથી. ખાલી જીવનમાં એક સમય થોડોક સંઘર્ષ આવશે, જે ઉંમર છે અહીંયા આગળ, જે 28 વર્ષની ઉંમરથી લઈ અને 36 વર્ષની ઉંમર સુધી ધનરેખા સેજ ઝાંખી પડી રહી છે. એટલે 28થી 36ની વચ્ચે એને માઇનસ પોઈન્ટ આવશે કે તારે કોઈ પણ ધંધો કરવા જશે ને એમાં સફળતા નહીં મળે, કેમ કે ધનરેખા છે ખરી પણ સહેજ ભૂસાતી છે, રબરટી કેમ ભૂસી હોય છે, એટલે એ સમય એનો સંઘર્ષ રહેશે. બસ આટલો એક માઇનસ પોઈન્ટ છે આ ધનરેખામાં, બાકી બધી ધનરેખા સારામાં સારી છે. બીજું, આ જીવન રેખા છે જે કેતુ તરફ જઈ રહી છે અને એની અંદર અહીંયા આગળ આ માછલીનું નિશાન થઈ રહ્યું છે અને અહીંયાથી આ કવ લઈ રહી છે. આ પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલો. આ વ્યક્તિ ઘરનો કોઈ પણ સદસ્ય ઘરની બહાર નીકળ્યો હોય ને, જ્યાં સુધી પાછો ન આવે ને ત્યાં સુધી આ વ્યક્તિ જાગવાવાળો છે. બીજું, જ્યારે જીવન રેખાની અંદર કેતુ પર્વત ઉપર માછલી થાય એટલે ઓનલાઈન બિઝનેસમાં નંબર 1 થાય. બીજી વસ્તુ, અને વિદેશ જવાના મોકા મળે, કેમ કે જો આ એક અને આ બે વિદેશ રેખા છે. બીજું, આને જીવનભર ઉર્જા મળશે, શરીરી સુખ સારામાં સારું રહેશે અને આને પરદેશ જવાના મોકા મળશે. બીજું, આ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, પણ બધા ફેસમાંથી બહાર નીકળીને ગોલ્ડન પીરિયડમાં આવશે. આ સારામાં સારી જીવન રેખા છે ને એની અંદર માછલીનું નિશાન જોરદાર કહેવાય. અને આની જે દ્રષ્ટિ પડી રહી છે ને સૂર્ય ઉપર પડી રહી છે અહીંયા આગળ, એટલે આ નામ અને પ્રતિષ્ઠા જોરદાર થશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયાથી આ સૂર્યરેખા નીકળી અને આ સૂર્ય પર્વત જઈ રહી છે અને એક અહીંયાથી આવી રહી છે. આ ઇન્ટરકાસ્ટ મેરેજની રેખા છે, કેમ કે લવ મેરેજની નથી, એટલે ઇન્ટરકાસ્ટ મેરેજ આ વ્યક્તિના થશે એની રેખા છે. સાથે આ ત્રિકોણ થઈ રહ્યું છે, એટલે જે કંઈ પણ ઈચ્છા કરશે ને 100% પૂરી કરશે, શૂન્યમાંથી સર્જન કરશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. અને આ સૂર્યરેખા છે, પણ સૂર્યરેખા આમ રાઉન્ડ લઈ રહી છે, એટલે થોડીક એકાગ્રતાની કમી રહેશે. અને બીજું, આ સૂર્યરેખામાં બસ એ રીતનું જ છે. અને અહીંયાથી બે ફાટા થઈ રહ્યા છે, બે મુખી થઈ રહી છે આ સૂર્યરેખામાં. બીજું, અહીંયાથી આ એક બુધ રેખા અહીંયા આવીને અહીંયા કટકો થઈ રહી છે અને બીજી અહીંયા આચેરી નીકળીને અહીંયા કટકો થઈ રહી છે, એની બાજુમાં એક કટકો થઈ રહી છે અને એની બાજુમાં આમ કટકો થઈ રહ્યો છે. આ રીતે બુધ રેખા આ વ્યક્તિને એસિડિટીનો પ્રોબ્લેમ થઈ છે અને આની અંદર આ મની ટ્રાયંગલે થઈ રહ્યો છે અને આ ગ્રેટેડ ટ્રાયંગલે થઈ રહ્યો છે. આ વ્યક્તિને પાછલી ઉંમરમાં હારામાં હારા રૂપિયા ભેગા કરશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી.
બીજું, આ ગુરુનો પર્વત છે. ગુરુનો પર્વત સારો છે. ગુરુ પર્વત ઉપર આ જો મલ્ટીપલ રેખાઓ છે. આ મલ્ટીપલ બિઝનેસ કરે એની રેખા છે. પણ ગુરુ પર્વતની સાઈઝ સેજ અહીંયા આગળ દબાતી છે, સેજ દબાતી છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. ગુરુ પર્વતનો વિસ્તાર સારો છે. આ વ્યક્તિ ફ્રૂડી હશે, ખાવાનો શોખીન હશે, ખાવાનું બનાવતાય જાણતો હશે અને ખાવાનો શોખીન પણ હશે જોરદાર. અને એનામાં લીડરશીપના ગુણ, કાઉન્સિલિંગના ગુણ જોરદાર હશે અને આની પર્સનાલિટી જોરદાર હશે. ઓડિયો દ્વારા કહીશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. આ શનિનો પર્વત છે. આ શનિનો પર્વત ફ્લેટ છે, પણ અહીંયા સહેજ ને માઇનોર ઊંચો છે, એટલે રોજ સવારે ઉઠવામાં થોડીક આળસ આવી પછી વાંધો નહીં. અને આ જો આ મોટા લોકોનો સંપર્ક કરે ને એની રેખા છે. આ સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને આ જે બધી ધનની રેખાઓ છે અહીંયા, આ એક સારામાં સારું છે શનિ બરોબર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. બીજું, આ સૂર્યનો પર્વત છે. સૂર્યનો પર્વત ફૂલેલો છે. આ એક સારામાં સારું છે. આની નામ અને પ્રતિષ્ઠા જોરદાર થશે, એના કામનો વિસ્તાર જોરદાર કરશે. સાથે આ ઇન્ટરકાસ્ટ મેરેજની જે મેં રેખા કીધી અને આ ત્રિકોણ શૂન્યમાંથી સર્જન. આની પાસે એક પણ રૂપિયો નહીં હોય ને આ વ્યક્તિ કરોડપતિ બની શકે છે. જે ઈચ્છા કરશે એ 100% એની પૂરી થશે. અને સૂર્ય પર્વત સારો છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. પછી આ બુધ પર્વત છે અને આ બુધ પર્વત પર આછી બુધ રેખાઓ છે, એકદમ આછી. અને બુધ પર્વતની સાઇઝ સારી છે. આ વ્યક્તિની પર્સનાલિટી જોરદાર હશે, ડ્રેસ કોડ જોરદાર. 100 વ્યક્તિની વચ્ચે આ વ્યક્તિ ઊભો ને એની અલગ જ પહેચાન થશે. અને આ જ્યારે જ્યારે બુધ રેખા ચમકશે ને ત્યારે ત્યારે એને વેપારમાં ફાયદો થશે. આ સારામાં સારી બુધ રેખા છે. અને અહીંયા આછી લગ્ન રેખા છે, એકદમ આછી છે, લગ્ન રેખા છે. સારામાં સારો બુધ પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ અંદરૂણી મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદરૂણી મંગળ જોરદાર છે અને બહારનો મંગળ જોરદાર છે. અંદરૂણી મંગળમાં શારીરિક ઉર્જા, માનસિક ઉર્જા જોરદાર છે. આ પોસ્ટ પર્સન હશે, ક્રિકેટ, વોલીબોલ કે આ કંઈક રમતો હશે ને એની અંદર નંબર 1. પણ શરૂઆતી જીવનમાં આને ગુસ્સાનો ભાગ રહેશે, કેમ કે ફૂલેલું છે. અને જેમ જેમ ઉંમર થશે એ વસ્તુ ઘટતી જશે. પણ જ્યારે મોટી ઉંમર થશે, વચ્ચેની ઉંમર એટલે કહેવાનો મતલબ 1થી લઈને 30 વર્ષની ઉંમર સુધી આનો ગુસ્સાનો ભાગ હશે. 30થી લઈને 50ની વચ્ચે ગુસ્સાનો ભાગ નહીં હોય, પણ 50થી લઈને 70ની વચ્ચે થોડોક ગુસ્સાનો ભાગ રહેશે. આ એક માઇનસ પોઈન્ટ હોય છે. બીજું, આ બહારનો મંગળ મધ્યમ છે, એટલે સામેવાળા વ્યક્તિને જોશે, કરશે, જ્યાં સુધી કમ્ફર્ટેબલ નહીં થાય ને ત્યાં સુધી નહીં મળે. અને કમ્ફર્ટેબલ થયા પછી એને મળશે. અને પોતા પર કોઈ પણ પરેશાની આવી હશે ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. બીજું, અહીંયા સારી વસ્તુ છે કે અહીંયા ચોરસ થઈ રહ્યું છે. આ એક સારામાં સારું છે. આ એક પ્રોપર્ટી આવશે આને. મંગળ પર્વત ઉપર થઈ રહી છે આ મંગળ પર્વત, એટલે જમીન સાથે એક સારી પ્રોપર્ટી આવશે. બીજી, આ શુક્ર પર્વત છે. આ શુક્ર પર્વત સારામાં સારો. શુક્ર પર્વત ઉપર જો આ 1, 2, આ બધી લક્ઝરી રેખા અને શુક્ર પર્વત પૂરેલો છે. આ વ્યક્તિ બ્રાન્ડ સિવાય વસ્તુ નહીં પહેરે. જે કોઈ એમ બ્રાન્ડ હોય ને, બ્રાન્ડ સિવાય નહીં. અને આ વ્યક્તિને ગરમી સહન નહીં થાય અને પંખો જોશે, એસી જોશે, મૂળ ગરમી સહન નહીં થાય. અને આ બ્રાન્ડ સિવાય કોઈ વસ્તુ નહીં પહેરે. અને આને લક્ઝરીના કોઈ પણ આઇટમ હશે ને, એને વેચવામાં માસ્ટર હશે અને એનાથી જ આ વ્યક્તિ રૂપિયો બનાવશે સારામાં સારો. લક્ઝરી આઇટમ એમાં જ્વેલરી આવે છે, બુટીક આવે છે, કલાકાર, હીરો, હિરોઈન, કોઈ પણ, એમ કહેવાનો મતલબ કે કોઈ પણ મોટી ફિલ્ડ હોય એની અંદર જ્યાં આગળ લક્ઝરી અને બ્રાન્ડની વસ્તુ હોય ને, એમાં આ વ્યક્તિ બિઝનેસ કરશે ને એની અંદર એને સફળતા સારી મળશે, કારણ કે શુક્ર પર્વત પાવરફુલ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી લક્ઝરી રેખા છે. એને લક્ષ્મીપતિ યોગ કહેવાય છે, સારામાં સારો. સાથે ગુરુ એ પાવરફુલ છે, પણ થોડોક મધ્યમ છે. ઓડિયો દ્વારા કહીશ એટલે આ બેનું બેલેન્સ થશે ને આ વ્યક્તિનું જબરજસ્ત નામ અને પ્રતિષ્ઠા થશે, જોરદાર રૂપિયા કમાશે અને લક્ષ્મીપતિ યોગ કહેવાય, સારામાં સારો. સાથે આ પ્રોગ્રેસ રેખા છે. જે કામ હાથમાં લેશે ને જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ્પ નહીં લે. આ સારામાં સારો શુક્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત ઉપર જો આ 1, 2, આ સિક્સ સેન્સની રેખાઓ છે, અહીંયા નીચે છે. આ બધી સિક્સ સેન્સની રેખાઓ છે. આ વ્યક્તિને પૂર્વ આભાસ થાય, સમય પહેલાંની ખબર પડી જાય, જેને કહેવાય છે તેજાપો. અને બીજું, આ વ્યક્તિ ગમે ત્યાં જતો હોય ને 10 સેકન્ડ 20 સેકન્ડ પહેલાં, કલાક પહેલાં ખબર પડે કે આ વસ્તુ ઘટના થવાની છે, ના તરત સચેત થઈ જાય. અને આ બુધ પર્વતનો પાવર વધારે છે, પણ બુધ પર્વત ઉપર અહીંયા આગળ સહેજ માઇનોર ખાડો થાય છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ રાઉન્ડ થઈ રહ્યો છે, આ સંગીત પર છે. આ બધો ભાગ ફૂલેલો છે, પણ આ ભાગ સહેજ બેઠેલો છે. ઓડિયો દ્વારા કહીશ, કેમ કે કેતુ તરફ થોડો કેતુ તરફ ઢલાન છે ને થોડો ચંદ્ર તરફ છે. આ ભાગ કેતુનો છે, કેતુ અને ચંદ્રની વચ્ચે છે. એટલે ઓડિયો દ્વારા કહીશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે અને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવશે. આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હશે અને 1000ની પ્રોડક્ટ લેવા મોકલો હોય ને કે 1000ની છે તો 800 900 કેમ લેવી મારે? એની પરચેસિંગ પાવર જોરદાર હશે અને વેચવામાં પણ માસ્ટર. નાનો સિક્સ સેન્સ જાગૃત હશે. આ સારામાં સારો ચંદ્ર પર્વત છે, પણ ખાલી આ એક નેગેટિવ છે આનો. ઓડિયો દ્વારા કહીશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ મણિપુર પર્વત છે, એની અંદર જો અહીંયા સુધી એક રેખા છે, એક રેખા આખી છે અને આ અડધી રેખા છે. પણ આ જે આખી રેખા છે ને, આ બે રેખા આખી છે, એટલે આને પાછલા જન્મના કર્મ સારા છે. એ કર્મના બળે આ જન્મે પોતાની જાતે મહેનત કરીને નામના કરશે. બાપ દાદાની પેઢી નહીં, પણ પોતાની પેઢી ઊભી કરી અને એની નામના કરશે. આ એક સારામાં સારી વસ્તુ છે. સાથે આ બેલેન્સ મોટા છે, એટલે કોઈ પાર્ટીનું એનાલિસિસ હશે. આ બિઝનેસમેનના પોળવા સારામાં સારા છે. આનો ગુરુ અને ચંદ્ર કેતુનું છે, એ ઓડિયો દ્વારા કિસી વસ્તુ કરશે સારું છે. આ શનિ, આ સૂર્ય, આ બુધ, આ મંગળ, આ મંગળ, આ શુક્ર અને આ ચંદ્ર. આ જે હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.